arvalli જિલ્લાના ભિલોડામાં બે લોકો દ્વારા જાહેરમાં આડેધડ ગોળીબાર કરવામાં આવ્યો અને આ ઘટનામાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમાં જે આરોપી છે તે એક નિવૃત્ત પીએસઆઈ અને તેનો પુત્ર હોવાની વિગતો સામે આવી રહી છે. તેમણે લાયસન્સવાળી બંદૂકો વડે રોફ જમાવવા, ધાક ઊભી કરવા માટે કૃત્યને અંજામ આપ્યો હોય તે પ્રકારની વાત સામે આવી છે અને આના કારણે arvalli જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. arvalli જિલ્લામાં ભિલોડા ખાતે જે એક વરઘોડામાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, આમાં કહેવાય રહ્યું છે કે નિવૃત્ત પીએસઆઈ કનૈયાલાલ તેમજ તેનો પુત્ર વૈભવ દ્વારા આ ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હવે કનૈયાલાલ બરંડા અને તેના પુત્રની કહેવાય છે કે ગામમાં કંઈક અંગત અદાવતને લઈને વિવાદ ચાલતો હતો, ત્યારે ગઈકાલે એક વરઘોડો લગ્ન પ્રસંગનો નીકળી રહ્યો હતો અને આ દરમિયાન આ પિતા પુત્ર છે તે ધાક જમાવવા માટે નીકળી પડે છે અને જાહેરમાં આડેધડ પાંચ જેટલા રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવે છે, જેમાં ફાયરિંગ રાઉન્ડમાં ત્રણ જેટલા જાનૈયાઓને આ ગંભીર ઈજાઓ ગોળી વાગવાથી પહોંચી છે, જેમાં એક સગીરા અને બે પુરુષોનો સમાવેશ થાય છે. આ ઘટનાના સંદર્ભમાં જે ઈજાગ્રસ્તના પરિવારજન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પ- અ, પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
અ, કનૈયાલાલ બરંડાને, છોકરાને, અભ- અ, વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ પીએસઆઈમાં નોકરી કરતા હતા.
હમ.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
ઓકે. ઓકે.
હાલ જે રીતે નિવૃત્ત પીએસઆઈ અને તેના પુત્ર દ્વારા જાહેરમાં આતંક મચાવવામાં આવ્યો, લોકો પર જાહેરમાં ગોળીબાર કરવામાં આવ્યો, તે મામલાના સંદર્ભમાં bhiloda police station ખાતે ગુનો નોંધીને હવે નિવૃત્ત પીએસઆઈ અને તેના પુત્રને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને હાલ જે ઈજાગ્રસ્તો છે તેમને અરવલ્લીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને તેમની સારવાર ચાલી રહી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.